ગુજરાતમાં બાગાયતી ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. એમાં પણ જામફળની નવી વેરાયટીઓ આવતા હવે ખેડૂતો સતત નવા પ્રયોગો કરતા હોય છે. દરદાર માવો અને ઓછા સીડ્સવાળી વેરાયટીમાં બોટાદના ખેડૂતે કેવી સફળતા મેળવી તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ચારણકીના ખેડૂતે જામફળની ખેતીમાં કરી જમાવટ. પાંચ એકરમાં હાઈ ડેન્સિટી પદ્ધતિનું કર્યું નવું અખતરું. વાવેતર બાદ છ મહિનામાં આવવા લાગ્યું ઉત્પાદન. બસો વીઘાથી વધુ જમીનમાં કરી રહ્યા છે બાગાયતી ખેતી. ગુજરાતના સાહસિક ખેડૂતો હવે પરંપરાગત ખેતીથી કંઈક નવીન ખેતી તરફ વળ્યા છે. બાગાયતી પાકમાં પ્રોત્સાહન મળતા હવે નવા નવા પાકનું કંઈક અલગ પદ્ધતિથી વાવેતર કરી અને સફળતા મેળવી રહ્યા છે. એક સમયે ગુજરાતમાં ભાવનગરી દેશી જામફળની બોલબાલા હતી, પરંતુ હવે થાઈ વેરાયટીના જામફળ બાદ વધુ એક પિંક માવાદાર અને ઓછા બીજવાળી વેરાયટીનું વાવેતર વધી રહ્યું છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ચારણકી ગામે પણ ખેડૂત નાગજીભાઈ મોહનભાઈ મોરડિયાએ છેલ્લા આઠ વર્ષમાં બસો પચાસ વીઘામાં બાગાયતી ખેતી અપનાવી છે. એમાંય વધુ નવા અનુભવ માટે પાંચ એકરમાં હાઈ ડેન્સિટી ટેકનોલોજી સાથે જામફળનું વાવેતર કરી નવો અખતરો કર્યો. તમામ જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
હું ખેતી તો લગભગ સમજો ને સાત પાસ કરી અને હું ખેતીમાં જ આવી ગયો છું, કારણ કે ખેતી મારા માથા ઉપર આવી હતી મારા ફાધર એક્સપાયર થઈ ગયા પછી. એટલે સમજી લો ને કે અત્યારે સાઠ વર્ષનો છું, હાથ પાસ થઈને સીધો ખેતીમાં જ આવ્યો છું.
અ, હાલ તમે જે આ જામફળીનું કંઈક અલગ વાવેતર કર્યું છે, તો સૌપ્રથમ તેના રોપા છે તે ક્યાંથી, કેવી રીતે અને કેટલા રૂપિયામાં લાવ્યા હતા?
હમ. આજે જામફળીના રોપા હું નાસિકથી લાવ્યો છું અને એંસી રૂપિયામાં પર પ્લાન્ટ અહીંયા એફઆર કર્યા હતા, બરાબર. અને શું કહેવાય કે આ હાઈ ડેન્સિટી આને કહેવાય, આનું વાવેતર છે એ હાઈ ડેન્સિટી કહેવાય કે એક એકરમાં લગભગ પાંત્રીસો આજુબાજુ છોડ આવે. ઘણા વિસ્તારમાં રખડ્યા પછી એક ફાર્મ મને એવું જોવા મળ્યું હતું, જ્યાં અમે રોપા લાવ્યા એને અમે મળ્યા, એટલે એ કે તમે આવું વાવેતર કરો નાસિકથી, બરાબર. એટલે એ વાવેતર કર્યા પછી મેં જોયું એક ફાર્મ, એ ફાર્મ જોયા પછી મને આવો વિચાર આવ્યો કે ભાઈ આવું જામફળ આપણે કરાય એમ.
ચારણકીના નાગજીભાઈ મોરડિયાએ અભ્યાસ માત્ર ધોરણ સાત સુધી કર્યો છે, પરંતુ પોતાના અનુભવે ખેતીમાં એક નવો આયામ સર કર્યો છે. પોતાની બસો વીઘા જમીનમાં સીતાફળ, લીંબુ અને જામફળનું મોટે પાયે વાવેતર કરી અને મોટું સાહસ કર્યું. સાથે લાખો રૂપિયાની વાર્ષિક આવકનું પણ આયોજન કર્યું. નાની ઉંમરે પિતાની છત્રછાયા ગુમાવનાર નાગજીભાઈએ જમાનાની અનેક તડકી છાંઈ જોઈ, પરંતુ તેઓની ખેતી પ્રત્યેની લગને કંઈક નવી ઊંચાઈએ પહોંચાડી દીધા. તેમની પાસે એંસી એકરમાં જામફળી છે, પરંતુ હાઈડેન્સિટી ટેકનોલોજી સાથે જામફળની નવી વેરાયટીનો પાંચ એકરમાં અખતરો કર્યો છે. એકરમાં પાંત્રીસો જેટલા રોપા આવે છે. જામફળનું પાંચ ફૂટ બાય ત્રણ ફૂટના અંતરે વાવેતર કરવામાં આવે છે.
જામફળીનો રોપ એંસી રૂપિયા ભાવે ખરીદીને લાવ્યા છે. એક એકરમાં આંબાવાડી તૈયાર કરી છે, જેમાં દસ જેટલી વેરાયટીના છસો પચાસ આંબાના રોપા વાવેતર કર્યા છે. સીતાફળનું પંચ્યાસી વીઘામાં અને લીંબુની થાઈ વેરાયટીનું પચાસ વીઘામાં વાવેતર છે. હવે બાગાયતી ખેતીમાં હાઈડેન્સિટી પદ્ધતિ અપનાવી છે. ચારણકીના નાગજીભાઈ ખેતીમાં સતત નવા પ્રયોગ કરે છે અને તમામ બાગાયતી ખેતીમાં કોઈ જાતના રાસાયણિક ખાતરો કે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા નથી. તેમની જમીનનું ઓર્ગેનિક કાર્બન એક પોઈન્ટ પચીસ જેટલો છે. પાકના પોષણ અને માવજત માટે ઓર્ગેનિક મેન્યોર ઉપયોગ કરે છે. જીવામૃત બનાવી અને આપવા ઉપરાંત જરૂર પડે તો વનસ્પતિજન્ય અર્ક તૈયાર કરી છંટકાવ કરે છે. પાંચ એકરમાં જામફળનું પાંચમા મહિનામાં વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારથી અત્યાર સુધીમાં ત્રણ વખત પૂર્ણિંગ કરવામાં આવ્યું છે. જામફળના છોડમાં આઠમા મહિનામાં ઉત્પાદન ચાલુ થઈ જશે. અત્યારે તેમણે ડિસેમ્બર મહિનામાં ફ્રૂટિંગ સેટ કર્યું છે, જેનું માર્ચ મહિનામાં ઉત્પાદન ચાલુ થશે.
આની વિશેષતા શું કે આ પાંચમા મહિનામાં અમે જે પ્લાન્ટ રોપ્યા છે, પાંચમા મહિનામાં રોપ્યા છે અને લગભગ પાંચ વખત અમે એમાંથી ફ્લાવરિંગ તોડી નાખ્યું છે છોડનો વેજીટેટિવ ગ્રોથ કરવા માટે, બરાબર. અને અમારું માનવું એવું છે કે એક પ્લાન્ટ ઉપર આઠથી દસ કિલો પહેલાં જ વર્ષે લેવાનું અમારું પ્લાનિંગ છે. આ વેરાયટીની વિશેષતા જે છે કે નાના નાના છોડ ઉપર એને ફ્લાવરિંગ ચાલુ થઈ જાય છે અને સારું પ્રોડક્શન આપે છે.
સૂકા અને અર્ધ સૂકા વિસ્તારનો મહત્વનો પાક ગણાતા લીંબુ, સીતાફળ અને જામફળની ખેતીમાં નાગજીભાઈએ આગવી ઓળખ બનાવી લીધી. હાલમાં એક પ્લાન્ટ પર છ થી આઠ કિલો ઉત્પાદન લેવા માટે તેઓ સતત મહેનત કરી રહ્યા છે. એક એકરમાંથી અંદાજિત પાંત્રીસ હજાર કિલોનું ઉત્પાદન મળશે. આ વખતે જામફળના એંસી રૂપિયા આસપાસનો ભાવ મળવાનો અંદાજ છે. આ છોડની વિશેષતા એ છે કે એક ફૂટના પ્લાન્ટ પરથી ફૂટ મળવા લાગે છે. છોડ મોટા થશે તેમ ઉત્પાદન પણ વધશે. પાંચ એકરમાં પચીસ લાખ રૂપિયા જેટલો ખર્ચ થાય છે. આ વખતે પહેલી વખત માર્ચમાં પદ્ધતિસરનું ઉત્પાદન લેશે.
આનું વાવેતર અમે પાંચમા મહિનામાં કરેલું છે, પાંચ બે હજાર ચોવીસ. અને બાકી તો હું ઓર્ગેનિક ખેતી કરું છું એટલે મેં કાંઈ આમાં રાસાયણિક કે કોઈ ખાતર કે પેસ્ટિસાઇડ દવા વાપરેલી નથી. અને હું જે કરું છું ને એ ટીસીબીટી જે તારાચંદ બેલજીનું જે છે એ પ્રમાણે હું આમાં ખેતી કરું છું. હજી પાક આવે પછી તો માલ વસ્તુ થયા પછી આપણને ખબર પડે, પણ પર પ્લાન્ટ આઠથી દસ કિલોનો અમારે જે ટાર્ગેટ છે એ પર પ્લાન્ટ લેવાની ગણતરી છે. વેચાણમાં તો હજી આમાં આવ્યું નથી. બીજું જે મારો છે એ તો હું રાજકોટ, અમદાવાદ અને બોટાદ સેલ કરું છું.
બોટાદ જિલ્લાના ચારણકીના ખેડૂતે બાગાયતી ખેતીમાં કરેલું સાહસ જોવા અનેક ખેડૂતો આવે છે. આધુનિક ટેકનોલોજી સાથે સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી બાગાયતી ખેતીમાં પાવરફુલ બન્યા છે. બોટાદથી ધર્મેન્દ્ર લાઠીગરા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.